મારી વાત સાંભળો. તો બધાને કહું છું કે આર્યું રીંછ છે, બરોબર?
હા.
અને આપણે છે ને નજીકથી કોઈને મારવા દવા નહીં કે છૂટું છોડવાનું નહીં.
આખું મૂડ મારી નાખ્યું.
આ તો પછી છોડજો. હા, પછી તમને ત્યાં દોડા ને તો અમારી જવાબદારી નહીં આવે. ફૂમતા કાકા આ એકે નજીક નહીં ઉભો રે.
અલ્યા આપણા ગામમાં ચેવા ચેવા બહાદુર માણસો ભર્યા છે તોય હું ગોતતો નહીં, અને આજે હું ભમાયા વગર મિલતો નહીં. કેમ? કારણ કે હું હાથેનો છૂટો છું એટલે.
તો પછી ભમાવું તું કીતાણી દાંતેડું હાદરું મિલીન શું કરવા આવતા રહ્યા હતા કૂટવા કરતા?
એ ભત્રીજા, હું તો દેવાનો છું હો ભાઈ, દેયો દીધા વગર નહીં રહું. હા હા,
હરીબા, મારી વાત સાંભળો, એક મિનિટ ઉભા રોકી જોઈ કણે હું તમારી વાટ જોઈને મઈ નાખો તો
શું છે લ્યા? બોલ હવે.
ક્યાં ક્યાં ક્યાં
વાપરતા વાપરતા નહીં.
હા કે
તો તમે છેલ્લે ચો જોયું તું?
છેલ્લે તો ચાર આમ જોયું હતું.
ચારામ જોયું તું? તો આપણે અંદર કોઈ જવું નહીં.
બરોબર.
અંદર જાહો તો નેકર તો વાર થઈ જાય, એક હાથો હાથમાં આવી ગયો તો જો.
હાચું.
જો આપણે કોરે મોરે રહી બધા કોરે મોરે થઈ જવાનું અને બધા નાકોટા કરવાના, બરોબર? એટલે કદાચ થઈને બહાર નીકળે ને તો આપણે છે ને એને મારવા નહીં જવું.
ઓવે.
મારવા દા વધારે કાયું થાય.
એટલે દેવ તો પડે. એ તમારું કોઈ બગાડ્યું હજી કે નહીં?
બીવરાયો તો
તમે તાર બધા કોરે મોરે થાજો, હું એકલો અંદર જાયો.
હા ખેગર, બરોબર છે.
અરે બીવોય બીજા ઈ આ નહીં.
એ હરીભાઈ, આરી વાત તમને નહીં હારી લાગતી ભલા આદમી?
ચમ
અરે હારી વાત કોણ કહીએ કે ખેગાજી કહીએ કે મારો ભત્રીજો કહીએ કે હું કઈ કુ, આ બાસ્કુજીએ કઈ કી, તમે ના કઈ કહો. શાંતિ રાખો હરીભાઈ. તમે અહીંયા ઓછી લેવાય રહ્યા નહીં અને ભલા આદમી કહો છો બીજા એ બીજા આ નહીં, આ નહીં સારું લાગતું. અને અમુક માણસો ભમાવાનું કે છે, એરા હજી કઈ અહીંયા દાંતેડું લેવા જા નહીં અને પેલી પાથરો સાર પડી છે એ લેવા જા નહીં અને કે છે હું ભમાયો. શું ભમાવશો લ્યા તમે?
લેવા નહીં કાકા, લેવા રહ્યા નહીં.
આ એ જ ને તાણી.
હા, બંધ તો મારી વાત સાંભળો બાસ્કુજી, આ રહ્યા નહીં.
હવે
આ ઓય ઓય લારી પડી હતી ને તે ચીવરી બેઠા ખબર છે? ઓમ્યા આવરી બેહી જતા.
એ હવે તું મારાથી નાનું છે ને માથા મોય મેલ્યો ધોકો હમણાં.
એ હાલ તો એને વાઘ છે.
હા, ઓય ઓય, સણકા ના કઈ.
ઓય
અરે ભાઈ, તમારું હસી અહીંયા પડી છે ને, કોઈ ચિંતા કરશો નહીં તમે તારે જો લેતા આવો.
ઓવે
જો
એટલે હેડો કાકા હેડો, આ ચકરી છે બધા, હેડજો.
હડો હડો લ્યા
એ ખેગારજી ઉભા રહો કે હમણાં દોડ દોડ કરશો નહીં.
હા ચમ ભાઈ?
જો ફૂમતા કાકા ઓમ આવજો, હમણાં આવતા રહો.
શીડમાં
અલ્યા હું છે પણ
અલ્યા ઓય મરકી પણ.
આય આય આય
તમે ચોકણ જોયું તું?
એ પેલો તારો આયો ને, આય જો
આ થોડો વાઢેલો રે.
આ પેલો
હવે જો આપણે અંદર જવું નહીં, કોરે મોરે સી વાયર અને વાડ ને કરતા વાર થઈ જાય.
હા તો
બરોબર?
નહીં જાય.
આપણે શેતર કોરે મોરે ફરો અને આખોટા કરો, અને જે બાદ નીકળે એ બાદ ખાલી એ આયુ આયુ એટલું ખાલી કહેવાનું.
બરોબર છે, બરોબર છે. અને હા, કોઈ દોડતા ના, મેલીન ના દોડતા એમ કઉ છું.
કેમ
હું અંદર જાયો,
લે રવા.
હું અંદર જાયો.
હા અંદર જો નહીં તો કદાચ થઈને હોમે આવે ને તો સોડતા નહીં,
ઈ તો પછી સમય કે
નકર અરે સોડવા દાવ કદાચ નહીં વાગશે નહીં તો ફેદોડી નાખશે એમ કઉ છું.
લ્યા અલ્યા હું રે અને ફેદોડી નાખ્યો. તું મને હું સમજી છી લે?
લે ખેગારજી, આ લાકડી તમે દસ વાળો ને તો એને કોઈ ના થાય એવું સોબડું જોઈએ એને.
જેવી વાતો કરે માઈક આંગલી જેવી.
એ એ મારી વાત સાંભળો, રેસ રે ને કે ઓમ ઓમ જ ના હેડે, ઓમ ઊભી થાય અને ઊભી થાય ને તો તમારે લાકડીનું કોઈ નહીં આવે. ઓવે
તોય હું અંદર જાયો, ભલે હું મરી જાતો.
જા,
શું કહેતા તમે?
કોઈ દોડતા ના એમ કઉ છું.
રેસના હાથમાં જે મોણા આઈ દા નહીં એના રે એક બતાવવા નહીં રે, સીધી પટીઓ મારશે એટલે વિચારીને જાજો નજીક. આ કીધું તમને.
હું શું નથી ભાઈ, ચિંતા ના કરો તમે તાર.
મને એવું લાગે છે તારો સમય પાચી રહ્યો છે.
હા ના પાકે,
ઓવે, તારું મોત તને પુકાર કરી રહ્યો છે ખેગર.
મારો સમય નહીં પાછો હરીભાઈ.
જા તન જા, હુહરો ફૂટી જા, જા.
કાકા આપણે આ બાજુ હેડો, કોરે મોરે થઈ દો, હેડો
હાડો.
અમે એ બાજુ આવે.
હેડો.
હા હા.
આ તો ધારે ચીવડી ચીવડી છે, દેખાય ના અંદર હોય તોય.
તો તાણ
એ ભત્રીજા, કીધું આપણે બાર ને બાર ફરવાનું છે પછી કોઈ કરવાનું છે?
હા હવે જો મારી વાત સાંભળો, આપણે બાર બાર ફર્યા હા નહીં તો કોઈ નહીં વળે.
હા હા જો
હરીભા અને બાસ્કુજી તમે આરા ખૂણે ઉભા રહો અને આખોટા કરો. કાકા આપણે બે જણા પેલા ખૂણે થઈને આખોટા કરો અને
હા
એ
હરીભા તમે વચ્ચે ઉભા રહો.
ભત્રીજા, હું શું કહું છું, કીધું આપણે બે જણા હવે હારે રહેવું નહીં.
હા કેમ?
અરે મારી વાત સાંભળ, કદાચ રેસ બહાર આવી ગઈ, આપણે બેન પકડ્યા તો આપણે બે જણા મરી જા તો ઘર ઉઘાડું થઈ જાય. તાર કાચીનું પૂરું કોણ કરશે પછી? વાત કરે છે તે. એટલે મારી વાત સાંભળ, તું હમણાં રે અને અમે અંદર રે, હું અને હરીભાઈ.
અહીંયા એ તો
એ હું અંદર નહીં જઉં મેં તો.
અરે પણ ત્રણ જણા તો અમિત બાસ્કુજી બે હોય ઉભા રહો.
ના ભાઈ ના.
એમ નહીં, તમે તમે બે જણાની વાત કરી કે તમે બે જણા જતા રહો તો તમારું ઘર ઉઘાડું થઈ જાય, બરાબર છે? અને કદાચ હું જતો રહું મારું ઘર ઉઘાડું ના થઈ જાય.
અરે ની મહી નાખે એમ હાટે આપણે કાઢવું તો પડશે કોઈથી.
એટલે નહીં પીયા તો પણ આ તો એમ કે ખાલી કહું.
અરે હેડજો હેડો, હું નહીં અંગાત.
હા તો હાડો હરીબા તો
અલ્યા રેસ હોય કે રહીને જઈ હતી, મેં તો જોઈ હતી યાર.
હા
હરીભાઈ,
તાણી
ઓયથી અંદર જઈ હતી
ઓવે એ આ મકાથી આવી પેલ લકન થઈ અને અંદર જઈ.
તો તમે ચોકણ હતા?
હું હોમી વાળે વાળ ઉડતો તો
અરે એ બધી ચિંતા ના
હા તો પણ એક જગ્યા ને એક જગ્યાએ ના હોય, તમે જોતો ખરા, કાઠું થવું પડશે તાણી.
લે.
તમે જો કર્યા પણ
એ મારો ભત્રીજો મારા અંગત નહીં આવે. વાત કરો છો, બે જણા એક ઘરના ફરો અને અમારું ખેતર હોય નહીં એટલે ભત્રીજા આપણે
આવું આવું છું, આવું આવું.
એને અમે નહીં, અમારા ઘરના એકલા અમે
હેડો
એટલા મારું હોય ખેતર નહીં તે અમે બે જણા હોય બલિદાન આલી દે. વાત કરો છો તે.
કેમ
હેડો,
ધોકી દો હવે
જો જો.
હેડો હરીભાઈ હેડો.
મારે શું
હા પણ આવું છું કે હું વચ્ચે રહેવાનો છું.
બાપુજી, જો દેખાઈને બહાર આવે ને તો દોડવાની તૈયારી રાખજો.
હવે ભત્રીજા એક વાત કહું, આ તમારી વાતો પર મને વિશ્વાસ આવતો નહીં. આ બધા નાટક જ છે,
અમારી વાતો નહીં, હરીબાની ફૂમતા કાકાની વાતો છે, અને બે જણા ખોટું ના બોલે.
એ બધા નાટક વાળા જ છે. હું તો માનતો જ નહીં. હું તો એ આ બેઠો ઓ રેસને આબુ તો આવતી.
હા તો બે હો, અમે તો આમ તાચીને ઉભા રહ્યા.
હા તું તાર ઉભો રે.
હરીભાઈ હું શું કઉ છું, કીધું તમે વાયકણ ઉભા રહો વચ્ચે.
હા
આહા, મારા કાકો મને કહેતા કે બેટા હરી, ગમે એવી મુશ્કેલી હોય તો આગળ ઉભો રહેજે, નકી પાછળ ઉભો રહેજે, કોઈ દાડો વચ્ચે ના ઉભો રહેતો, વચ્ચે વાળાનો પેલો મરો થાય.
શું કીધું?
ભૂપતજી,
હા,
મેં તો રેસના વયથી જાતે જોઈ હતી બરાબર, હું વચ્ચે ઉભો નહીં રહું
અરે હરીભાઈ હોય એકની એક જગ્યાએ રેસ ના બેહી રે.
ના તો હું તો હંગા થયો.
એને આરામ કરતી હોય તો
અરે ફૂમતાઈ તમે હોય ઉભા રહો હેડો.
હેડો,
ના ના ના, શું કરવા? હું તો મારા ઘરનો હું એકલો આવ્યો છું.
હારું તો એક કામ કરો, તમે બે જણા આગળ જો ને હું હોય ફરું જો.
પણ હંગા થયો કે એમ કઉ છું,
એટલે હરીભાઈ વચમાં નેકળશે શું કરશે?
ઈ તો પેલું મકાથી દોડીને આવશે દે. હા
પછી આમ તો શું, પછી હું બેઠો છું એમ.
હા, હેડો.
હેડો હવે માઈક આંગલીઓ.
મારા ઓરસા ગામમાં ખોટી ખોટી અફવાઓ ફેલાવે છે. એટલે હું કહેતો તો કે રેશ આપણા ગામમાં ના હોય ના હોય, પણ મારી વાત કોઈ માનતા જ નતા. અડધા ક્ષેત્રમાં ફરી વળ્યો પણ મને તો રેસ દેખાણી નહીં. હવે આ શેડથી પેલા શેડે નીકળું અને જો મને રેસ ના દેખાણી તો પેલા બે ની તો હું પથારી ફેરવી નાખું.
ખરેખર મારો ભગવાન બહુ મહાન છે હો. આ ગમો ગમે એવડું સંકટ આવે, ગમે એવી મુશ્કેલી આવે, પણ કોઈ દાડો આ ઠેગર નહીં બીવાતો. હટ હટ બ્રેક. મારા ઓળખા રેશ આઈ, રેશ આઈ. અલ્યા તમે ચોક ભૂંડ જોયું છે, ભૂંડ બીવાઈ મરી છે મારા ઓળખા બધાય.
હરીભાઈ, તમને ખબર છે એક વખત આપણા બાજુના ગામમાં દીપડો આવ્યો હતો?
ઓવે
અરે એ દીપડે તો ત્રણ જણાને ઘાયલ કરી નાખ્યા હતા.
હાસુ.
તાણ એક જણા તો દારૂ વેચનારો હતો, ખબર છે?
ઓવે ઓવે
એના આખો ચીરી નાખ્યો હતો.
હાસુ.
અને દીપડાનું કામકાજ જ એવું છે ભાઈ, અને રહેશે એવી ને એવી જ આવે.
હે
ઓવે
એ એ માય કાંગલી મુસુ મુસુ લે એ બિકોડ.
અરે ભાઈ,
હરીભાઈ બેહી ગયા, હરીભાઈ બેહી ગયા.
એટલે હરીભાઈ હાલ આવા તમે ભલા આદમી.
એમ તો કાકા સ્પીડ વધારે વધી ગઈ છે, વર રાખજો.
આર્યા નહું જાય છે ને ડેડકા જીવ જાય છે.
એ તો
અલ્યા ખેગારિયા મૂર્ખા તને ખબર નહીં પડતી લ્યા.
એટલે મૂર્ખાઓ ખબર તો તમને નહીં પડતી, આખા ક્ષેત્રમાં તો રહેશે જ નહીં.
ચમ અલ્યા સેલ્યા
અલ્યા હું અડધા ક્ષેત્રમાં ફરી વળ્યો પણ મને રેસ ચોય દેખાણી નહીં.
તું ચોકા નહીં આવ્યો કેજે.
અલ્યા હરીભાઈ હું પેલા છેડેથી આમ કા હુહરો નીકળ્યો અને આમ કા આઈને તમને બીવરાયા અમે તો પછી
હુરો જબર કહેવાય લ્યા, તોય કોઈ ના દેખાણું તને.
હોય તો દેખાય કે
એક કામ કર, પેલું મકા જા, મેં જોકન રેસને જોઈ હતી ઈ કર જા.
અને નહીં હોય તો ઈકણ.
અરે ખેગાજી તમે જોયું તો લ્યો.
અલ્યા હરીભાઈ ઈકણ નહીં હોય તો હજાર રૂપિયા આલવા મન.
સરસ બાપના બોલી
હા શરત બાપને બોલે વળી જમ અરે થઈ ગઈ.
થઈ ગઈ. હેડ હેડ જગ્યા બતાવ હેડ.
એ
બધા તમારા જેવા બિકુળ ના હોય હરીભાઈ.
એ મૂર્ખા, શરત ઉપર કોઈ દાડો તોય જાવ નહીં, તમને કહું હું, એમને એમ જવા દો.
કોણ સમજાવો
અરે મારી વાત સાંભળો, આ શરત કેન્સલ કરી દો.
ના
ના શું કરવા?
શરત હવે કેન્સલ નહીં થાય.
અરે નહીં થાય.
હેડ તાન
ખરેખર ચેવા ચેવા માણસો આપણા ગામમાં ભર્યા છે, બીવાય બીવાય મરી જાય છે.
એ હેડ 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 વધી હેડ અંદર હેડ એમ કહું છું.
તમે એટલે ચી બાતથી આ બાતથી
ઓયથી ઓય
હવે ખેગરજી, તમે જો તો છો, પણ મારે તમને છેલ્લે છેલ્લે એક સવાલ કરવો છે કે તમે તમારા ઘરમાં એકલા છો ને?
બોલો. હવે ફૂમતા કાકા તમે હું કહેવા માંગો છો મને ખબર પડી ગઈ.
હે હે હે
એક વાત કહું તમને, મારો ભગવાન બહુ મહાન છે. હું જીવું છું ને તોય વટથી જીવું છું, અને મર્યો તોય વટથી મર્યો.
હે હે
મત જા.
જા પર.
ખેગારજી આ તો જો
હા હજાર રૂપિયા હો.
હા તું એ તૈયાર રાખજે જા.
ખરેખર વાનું લુગડું કે વાનું આટકું હાજુ નહીં રે.
ફૂમતા કા વટથી જાશે રે.
પણ હું એમ કહું છું તાણી, આ મન તો નહીં કોઈ વાતે મામા.
અરે શોકે ના માનતા જવા દો કે યાર,
બહાદુરી બતાવવા જા છે. ચમ
આપણો હમણાં આવતારો.
ખરેખર આ હરિયો હાવ મૂર્ખો છે હો, લેવા ખાવા વગરનો હજાર રૂપિયા હારી ગયો, પણ મારો ભગવાન તો બહુ મહાન છે, હું તો હજાર રૂપિયા જીતી ગયો કે. આયો આયો આયો, પેલું બાત, પેલું બાત.
લે મૂર્ખા કહેતો તો છે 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 કે નહીં નહીં નહીં. હવે તે બોલ.
એ ખેગાર, અલા હમણાં વાયર થી મરે હમણાં હેડો. અલા ભત્રીજા, પેલા રે લ્યા.
અલ્યા દુશ્મનો, ખબર નહીં પડતી, એકલા મેલીને આવતા રહ્યા.
ખબર તમને નહીં પડતી. અમે તો પહેલા કીધું તું કે જેવું રીસ દેખાય નહીં આ એક દોડે નહીં ઉભો રહે.
આરે મારવા તૈયાર નતો ને માથે મોય ધોકો મેલું છું હમણાં. ઓબળો વાયકન મળ્યા મળ્યા ઉપેર ના મરતા મને.
ના ના, તમે એમ કહેતા હતા કે ના ભત્રીજા હું તો સોડ્યો, હું તો સોડ્યા વગર નહીં રહું, તો સોડવું તું કે
એ ભત્રીજા, ભત્રીજા મારી વાત સાંભળ. આ શું કહેતા હતા કે હું તો એકલો કાફી છું, હું બીયા તો નહીં. આ વટ તો જો તમારો. હા
લે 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 બાપડો લાકડી હોતો નાઠો લે લે.
એ
ભૂમતા કાકા મેરે મેરે જોઈ
કોઈ
ખેગારજી, ચેવડી હતી રેશ?
અહીંયા
મોટી બધી હતી.
એ આ તો તમે જોઈ તમે નાઠા, ખરેખર મારા સામે હોત ને તો વાત જ આખી અલગ હતી એમ. હમ
તમે બધાને ભૂલ જ કરી છે.
કેમ?
આપણે મફુજીની વાત કરવાની હતી તો રેશનો ગમે તે રીતે ઓળખ જ જોત.
હા,
લ્યા એ મફુજી શું કરો? ઈ રેસને કેણમાં બેહારી અને ચોક મેલતા હોય ને. હા
ના ના જંગલમાં જઈને મિલ્યા હોત.
હે બાસ્કુજી, આ રેસ રહી એના અંગાત મફુજીને કોઈ હગું થાતું તું? હે ભલા આદમી, અરે મફુજી ઝઘડાનું સમાધાન કરાવી, આ રેસને ની એને કોઈ હગું નહીં થાતું તે આપણને છોડાવી. વાત કરો છો તે.
મારી વાત સાંભળો, આપણે હવે મફુજીને અને આખા ગામમાં મીટિંગ કરી અને ખાલી એટલી વાત કરવાની છે કે એકલ દુકલ ને આખા ગામમાંથી કોઈ મોણાને મિલવું નહીં.
હું ફર્યો, હું એક જ લોકલ જ ફર્યો, બરાબર છે, કારણ કે હું નાનપણથી કોઈનાથી બિયાણો નહીં વાલા એટલે
એટલે ફૂમતા કાકા તમે યાર બંધ થો કે યાર તાણી
અરે ઓભળો મારી વાત ફૂમતાઈ, તમે તાર તમે છૂટ છે હો, અને અત્યારે અમારા અંગાત ઘેર ના આવતા હોય બેસજો તમે.
બસ. ના, અત્યારે તો મને ભૂખ લાગી છે, ભૂખ લાગી.
એમ ફરશો ને ફરશો ને તમારા હાજરું દાંતેડું પડ્યું છે, લેતા આવજો. હડો
હા હા જો
હે,
જો હડો, ફરવું નહીં, હાજરું દાંતેડું લેતા આવો, હજુ પડ્યું છે અહીંયા જો.
એ તો કોક લઈ ગયું,
અને પેલો પાથરો પડ્યો છે જો.
કોક લઈ ગયું, ભ્યા ખાઈ ગઈ.
એટલે ખેગારજી તમે જ્યાં જોયું તું?
પડ્યું તું કોક.
હા દો હડો દો.
ઓય બંધ થઈ જાઓ બધા. એ હજાર રૂપિયા લાય, હજાર રૂપિયા લાય.
હા
હું કહેતા તો શરત ઉપર જાહો ની હલવાઈ ગયા.
હા નહીં, હા અને શરત.
શરત પડી હતી મારા ખેગાર વચ્ચે.
હા નહીં, હા નહીં શરત.
અલ્યા ભાઈ, મેં એમ કીધું તું કે રેસ વાયકર લઈને અંદર જી છે, એટલે ખેગારનું કેવું એમ હતું કે હું અંદર જઈને બતાવું, એટલે શરત પડી હતી અમારી બે વચ્ચે.
હા તો એ તો લઈ રહ્યો, વાત સાચી છે, લઈ રહ્યો લઈ રહ્યો.
લાય લાય લાય,
હાલું છું હરીભાઈ, શાંતિ રાખો કે.
અરે ભાઈ
આલો પૈસા.
હાલું છું પણ નહીં દેખાતું તમને?
ખેગારજી ખૂંખારજી થઈને આલશો ની, ખેગારજી થઈને આલો પૈસા.
હરીભાઈ પૂરા નહીં,
કેટલા છે?
અઢીસો રૂપિયા ખોટી.
ઘેર જઈને આલ દેજે. લાય ભિખારી, પૈસા લાવો, શરત ઉકા પાડે છે તાર.
હારું ભાઈ, ક્ષેત્રમાં તો કોઈ પૈસા ના લાવતા નહીં.
ના ના બરોબર છે, બરોબર છે. જે પ્રમાણે એનો પાવર હતો ને એ પ્રમાણે તો બરોબર છે.
હવે ભત્રીજા આપણે શું કરવાનું છે? ઓયથી હેડવાન છે
આપણે હવે ઘેર હવે કાકા, કારણ કે બધાને કર્યા છે આકોટા અને થઈ છે કાઈ.
હવે હેડો. ઓય
રેસ જો બહાર આવી ગઈ ને તો તો પથારી ફરી આપણી.
એ આ શેઠરે હેડે બાસ્કુ માર્યા એકન રહેશે લે વાયરન હેડકી
ઓય થઈને હેડો.
ના એમ તો ના આવે પાછી હો ડાયરેક્ટ તો.
નક અરે ભાઈ, ખુલ્લા વાતાવરણમાં બને તો સુધી રેત ચીડે ના આવે.
જા, તું એ જા તાન જા. એ મફુજી, એ મફુજી, અમે બધા હોય નીકળ્યા તાણી તમે ચો કઈ જાતા?
હવે અમે તો બોર ઉપર ગયા હતા, પણ તમે બધા ધોકા લઈને કેમ ફરો છો? કૂતરું અડકાઈ ગયું છે
ના ના, કૂતરું હડકાયું નહીં થયું.
તાણે
આ જોરાજીના ખેતરમાં રેસ આવી છે, રેસ.
જોરાજીના ખેતરમાં રેસ આવી છે એટલે વાડ હોરતે તમને જોર આવે છે?
ઓય
હે,
અરે મફુજી, હોમો વાળ ચોથી આવી?
તમે ઓછી લઈને વાડ હોરવા નતા દાતા?
ઓય એ તો મિલીને આયા હોય તો.
આ એટલે રત્નું ગજ કર્યું છે કે રેસ આવી એટલે વાડ હોરવી ના પડે.
અરે રજનું ગજ નહીં કર્યું આગેવાન, મોનો કે મોનો.
મને આ વાત મનાતી નહીં.
એ મફુ કાકા, અમે નતા માનતા, અમે પેલા લારી વાળા કહેવા જતા અને આધાર નતો તીકણ ઉભા હતા ને ત્યાં વઘા પાડતા પાડતા ઈકણ આયા કે પેલા દોરાજીના ખેતરમાં રેસ આવી છે, એટલે અમે ના માન્યું, પણ ચીડન ચીડે હાર્યા કુકવા કરતા કરતા આયા.
આ બધી બનાવટી વાતો છે. તમને મજૂરી કરતા જોર આવે છે, બીજું કોઈ નહીં.
માફુજી મારી મોકીની શોગન મેં રેસ ના પાડી હોય તો.
મફુજી, મને મારા કાકાની શોગન, મેં મારી હગી ઓછે રેસ જોઈ છે.
બાપુજી, ભગવાનની સોગંદ મેં રેત જોઈ છે.
રેસ જોઈ છે ચોકણ છે.
હા
અરે સે સે ખેતરમાં છે, કોઈ બધા તો જૂઠું ના બોલે કે.
લો હેડો આપણે ઓટો મારા.
હા હેડો
લો હેડો.
ના ના રે, મારું છે તું એ વાત કરે છે તે?
જેન મોત વાલું હોય ઈ જાય, આપણે નહીં આપવાના, આપણે જીવ વાલો છે.
ભત્રીજા, રેસ બરોબર ની કાઈ થઈ છે. હવે જે જો ને હાવખે જો.
હા
બાપુ કાકા, અમે કોરે મોરે ફરી ફરીને આકોટા કર્યા છે તાણી.
ઓહો, સીજવાડી છે.
હોવે
એટલે તમને શરમ આવે છે કે નહીં આવતી? આવી રીતના ધોકા લઈ લઈને જવરાય લે.
આજે પછી ખાલી હાથે જવાનું કોઈ?
ફૂમતા કાકા ખાલી હાથે નહીં કાઈ થાય, અને આ તો જંગલમાંથી છૂટી પડી ગઈ છે એટલે રાતની કદાચ નીકળી જાય, જતી રહે. અને આપણા ગામમાં બધાને કહી દેજો કે એકલ દોકલ કોઈને ખેતરમાં જાવું નહીં, રાતના પોણતમાં જાવું નહીં, રેત ખેતરમાં આવી છે.
હા, એ તો મેં વાઈન બધાને કહી દીધું છે કે ભલે આખું ગામ ના જાતું પણ હું તો જાયો છે એકલો.
એ મફુ કાકા, આ હાદરું દાંતેડું લેવા રહ્યા નહીં કણ.
એ તો મને ખબર છે, આ તો ઠેઠના ફેંકું છે, ઓયનાથી કોઈ ના વળે, શેચો પાપડ એના ભાગે. આ હોટું કેવું લીધું છે એડાનું?
એમ નહીં, પણ કદાચ થઈને રાતે ના જતી રે તો પછી દાડે.
હા, રાતે કદાચ નહીં જતી રહે તો એના માટે આપણે રસ્તો કાઢશું.
હા એમ.
તમે ગભરાહો ને, ચિંતા કરશો ને, લ્યો હેડો અત્યારે એને કાંઈ ના કરો.
હા, મારું પોંથો પાટણ. હા.